સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી સીબી પટેલ કોલેજની સામે આવેલા પાલિકાના સ્વિમિંગ પુલમાં મંગળવારે સવારે ક્લોરીન ગેસ લીકેજ થતાં ભાગદોડ મચી ગઈ હતી. ક્લોરિનેશન માટે મંગાવવામાં આવેલા સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થવાના કારણે આ ઘટના બની હતી.
સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી સીબી પટેલ કોલેજની સામે આવેલા પાલિકાના સ્વિમિંગ પુલમાં મંગળવારે સવારે ક્લોરીન ગેસ લીકેજ થતાં ભાગદોડ મચી હતી. ક્લોરિનેશન માટે મંગાવવામાં આવેલા સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થવાના કારણે ઘટના બની, જેના પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ ફાયર ઓફિસર કીર્તિ મોડ અને તેમની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી. સિલિન્ડરમાંથી વધુ પ્રમાણમાં ગેસ લીકેજ થઈ રહ્યો હોવાથી પરિસ્થિતિ ગંભીર બની હતી. ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક સાથે અંદર પ્રવેશ કરીને ક્લોરીન ડાયલ્યુટ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. શરૂઆતમાં સિલિન્ડરને પાણીની ટાંકીમાં નાખવામાં આવ્યો, પરંતુ સિલિન્ડરમાં આશરે 20 કિલો જેટલો વધુ ક્લોરીન હોવાથી તે ટાંકીમાં ડાયલ્યુટ થઈ શકે તેમ નહોતું. એક કલાકની જહેમત બાદ ફાયરની ટીમે ક્લોરીન સપ્લાયર કંપનીને જાણ કરી ટેકનિશિયનને બોલાવ્યા હતા. ફાયરના જવાનો અને કંપનીના ટેકનિશિયને સંયુક્ત રીતે ઓક્સિજન માસ્કની મદદથી સિલિન્ડરમાંથી થતું ગેસ લીકેજ આખરે બંધ કર્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ, આ ગેસ લીકેજ છેલ્લા 2 દિવસથી થઈ રહ્યો હતો. સ્વિમિંગ પુલના પાણીને શુદ્ધ કરવા અને વારંવાર બદલવું ન પડે તે માટે સમયાંતરે ચોક્કસ માત્રામાં ક્લોરીન ગેસ ભેળવવામાં આવે છે.